Mahindra Bolero car વેચવાની છે. આખી બોલેરો કાર ઓરિજિનલ જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે બોલેરોમાં અને બધા ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. અને બોલેરો કાર માત્ર નેવું હજાર કિલોમીટર ફરેલી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો બોલેરો કારનું મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ, બધી ડિટેલ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારની મોડલની, તો બે હજાર અને નવનું મોડલ છે અને બોલેરો કાર ટુ ઓનરમાં છે. બમ્પર ટુ બમ્પર ઓરિજિનલ આખી બોલેરો કાર તમને જોવા મળશે. વીમો રનિંગ જોવા મળશે, પાર્સિંગ રનિંગ જોવા મળશે અને આ બોલેરો કાર તમને જીજે પાર્સિંગ કરી અને આપવામાં આવશે. ટીપટોપ કન્ડિશન બોલેરો કાર જોવા મળશે. કાટછડો ક્યાંય પણ તમને બોલેરો કારમાં જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે અને બોલેરો કારનું એન્જિન સો એ સો ટકા વર્ક કરે છે. કંપની કલર અને કંપની પીસ બોલેરો કાર જોવા મળશે. તો આ બોલેરો કાર હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનો છે. કિંમતમાં આગળ કિંમત મિત્રો વાત કરીએ પણ કિંમતમાં માલિકનું કહેવું છે ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. તો વાત કરીએ આપણે મહિન્દ્રા બોલેરો કારની માલિકની, તો માલિકનું નામ શામળ ભાઈ છે. તો શામળભાઈએ આ બોલેરો કારની કિંમત ચાર લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો શામળભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે પંચાણું આઠ બાસઠ અગિયાર પાંચ સત્તર શામળભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ રૂપિયા બોલેરો કારની કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ બોલેરો કાર તમને જોવા મળશે. તાલુકો દિયોદર, તો ગામ વાતમ, ગામ વાતમ નવા ગામ જોવા મળશે, તાલુકો દિયોદર. નામ શામળ ભાઈ. શામળભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ શામળભાઈનો મોબાઈલ નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે શામળભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.